એટલે બસ હવે આનો એ તમને વિડીયો નહીં આવે, ખાલી આ જોઈ લો, મારું બેગ બહારથી છે. ગાઈસ, તો અમારા હસબન્ડજી આવી ગયા છે.
ચપ્પલ નથી પહેરવા.
આપી છે ને હિતેશ, પછી ચીબડા ખાજો હો.
નકર ચા ખાંડ કેટલીક નાખી હતી?
ઓ my ગોડ.
હે?
હું થોડીક છે ને એક્સાઇટમેન્ટમાં ફમલાઈ ગઈ, બીજું કાંઈ નથી. હું અત્યારે નહીં કહેવા દઉં. Hi guys, welcome back to my channel. તો આજે ઘણા દિવસ પછી મેં વ્લોગ ચાલુ કર્યો અને યુટ્યુબમાં હું ઘણા દિવસથી એક્ટિવ નથી, પણ આજે હું વિચારું છું કે આજે તો હું આજના જ દિવસનો વ્લોગ ફૂલ કરીશ. અને હું એટલી વ્લોગ નથી કરતી તો એવું થઈ ગયું છે ને કે એક એક શ્વાસે હું કાંઈ બોલી નથી શકતી, નકર પહેલાં હું એક શ્વાસમાં બધું બોલી લેતી. પહેલાં શ્વાસ લઈ લો. ઓકે, તો આજે તો મેં વિચાર્યું છે કે હું છે ને આખો વ્લોગ આજે ને આજે જ કમ્પ્લીટ કરીશ, આમ પૂરો આજે જ કરીશ, આજે જ એન્ડ આપી દઈશ. એક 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 વસ્તુને શૂટ કરીશ, એક એક વસ્તુને લઈશ વ્લોગમાં, અને જો કાંઈ ઇન્ટરેસ્ટિંગ નહીં હોય ને તો હું એને ઇન્ટરેસ્ટિંગ બનાવીશ. પણ એ તો ફાઇનલ જ છે કે આજે હું વ્લોગ બનાવીશ. અને એકચ્યુઅલમાં ઇન્ટરેસ્ટિંગ એ છે કે દક્ષ આજે આવે છે, એટલે મેં કીધું હવે તો બનાવવો જ જોઈએ. જો ગાઈસ, અત્યારે મિસ્કા એના રમકડાથી રમે છે. શું કરસ મિસ્કા? કેનાથી રમસ? હજી મિસ્કાને બોલતા નથી આવડતું. ક્યારે બોલતા શીખીશ? હે, ગાડી ક્યાં મિસ્કા? ગાડી ક્યાં? યે, મિસ્કા બાબા જાશે ગાડીમાં. નાની ક્યાં? નાની, હજી શું કરો છો તમે? તું શું કરસ બેન?
પર્સ જોવું મારું.
હા, પર્સ ટ્રાન્સફર કરે છે. આ પર્સ થી નામે બતાવ તો ખરી પર્સ તારું. ખોલ ને, જોવું હે અમારે.
આધાર કાર્ડ બતાવું કોઈને?
ના. ના, આધાર કાર્ડ પૈસા બતાવ ખાલી.
બતાવીશ પણ ફોટો નહીં બતાવું હો. ના, પૈસા પૈસા હે જ નહીં.
કેમ નથી?
નથી પૈસા લુખા પડ્યા.
બતાવ ને. ત્રણ પર્સ છે જો ગાઈસ. એક ઓલું બ્લેક કલરનું બતાવ. બ્લેક અહીંયા જો આવી રહ્યું, દેખાય?
ના, મૂકી દે. ઈનો બતાવું હો.
અને આ ત્રણ
ઈ મને કોને દીધું એ ખબર નથી હજી કોઈને.
કોણે દીધું?
ન કહું.
બસ કોક દે તો તમે રાખો, કાં તમે ખુદ તો લ્યો નહીં ને હવે.
ખુદ કઈ ન લઈ અમે.
આ મમ્મીએ લઈ દીધું છે. આ તો તે પોતે જ લીધું ને.
એ આ તો પોતે લીધું.
એ 2 રૂપિયા જ નીકળે.
10 રૂપિયા હે જો, 10 રૂપિયા ને 2 રૂપિયા ને ખાલી એટલા એટલા પૈસામાં આવડા પર્સ લઈને બેસી જાય.
એ હા.
અને જો હું મારું પર્સ બતાવું ગાઈસ, આ છે મારું પર્સ.
અરે આટલા તો. અને આ પૈસા છે ને હે, મને ભીચરી માતાજીએ પ્રસાદીમાં મળ્યા હતા.
હે, બરાબર.
હા.
આ મારું પર્સ છે અને આ કશિશનું પર્સ છે. બેને બાજુમાં રાખીને કમ્પેર કરો, કયું પર્સ સારું, તમે પછી કમેન્ટ કરજો.
ભાઈ, બધાય સારા જ છે. અમે લોકલ માણસ છીએ.
આ બેમાંથી કયું પર્સ વધારે સારું છે? શું મમ્મી? કાંઈ નહીં, બ્લોગ બનાવું છું. તો જો આ બેમાંથી કયું પર્સ સારું છે?
મારા પર્સમાંથી આવી ચિલ્લર જ નીકળે ખાલી.
અને મારા પર્સમાં ગાઈસ મેં છે ને what's in my bag shoot કર્યું હતું, પણ એમાં હું જરાય સારી નહોતી આવતી, કેમ કે આ મેડમે મારો વિડીયો બનાવ્યો હતો ને કીધુંય નહીં કે તું આવી લાગસ. એટલે બસ હવે આનો એ તમને વિડીયો નહીં આવે, ખાલી આ જોઈ લો, મારું બેગ બહારથી છે. ગાઈસ, તો અમારા હસબન્ડજી આવી ગયા છે.
ચપ્પલ નથી પહેરવા?
<laughs> ચપ્પલ એક્સાઇટમેન્ટમાં ચપ્પલ પહેરતા જ ભૂલી ગઈ. જો કેવી એક્સાઇટેડ છું. તો કેવી રહી તમારી જર્ની, ટ્રાવેલ જર્ની?
મસ્ત રહે.
વરસાદ કેવો હતો રસ્તામાં?
રસ્તામાં બહુ એટલો બધો નડ્યો નથી.
પાણી ભરાઈ ગયા હતા?
મને આ ગમ્યું.
શું?
તમે જે પહેર્યું એ.
હા, જો ગાઈસ મારા, અરે આ તો જો કેવો અરીસો ખરાબ લાગે. બહાર જઈને મારું આઉટફિટ બતાવી દેજો હો. ડન.
હા, ડન.
મેકઅપ ના ગમ્યો? મારો મેકઅપ કેવો લાગે?
મેકઅપ દેખાણો નહીં, તમે નેચરલ જ
એ તો છે જ, પણ તો મેં આજે તો મેકઅપ કર્યું છે. હાલો, આપણે જાય ગુલ્ફી લેવા. મને કેમ એવું કીધું? રામી દૂધનું કીધું હતું, મને એમ કે ગુલ્ફી લેવાનું. બહુ પવન છે અત્યારે અને મારા વારમાં લિપસ્ટિક પણ ચોંટી જાય. જો પિનલ અહીં આવી ગયા છે ને આવું લઈ આવ્યા છે અને કહેવાય ચીભડા. આલે પિનલ, મોર ચીભડા.
એટલે ચા પીશે ને હિતેશ, પછી ચીબડા ખાજો હો.
નકર ચા કડવો લાગશે.
તો ફ્રીજ આપણું બંધ નતું, ચાલુ જ હતું દક્ષ. એમાં પાણી છે બોટલ ભરેલી.
એ ભલે ન હોય પણ જો જો.
આવતા હવે જ ચા બનાવવો પડે કા? હું અહીંયા હોત તો હું બનાવી દેત.
તો હજી તો બનાવી શકે, બનાવવું હોય તો.
હાલો, બનાવી દો પવન, કઈ વાંધો નથી, ભાવે તો બનાવી દો.
હમ હમ.
મિસકા આવતા શું ખાસ મિસકા?
ગંધારી અટાણું લઈ આવ્યા કા?
હું આ વસ્તુ લેતો હતો, બરાબર? તો તમે મને ખબર એક વાર કીધું કે અહીંયા તો પૂરેપૂરી એજન્સીની દુકાન છે.
એ તમારે હિંચકા ઘરે લઈ જજો.
મેં કીધું તો ને લઈ લે હું.
અહીંયા ગોતતા નહીં કોઈ.
પૂરેપૂરું એજન્સીની દુકાન
લાઇટર બધા અહીંયા કાઢીને રાખીને
એ છે દરજી બજારમાં. તો આ સામાન ભેગી આવતી હોય, એનું ઘરે દઈ જતો હોય તો થેલામાં નાખવાનું નહીં.
હવે દક્ષ ચા બનાવે છે, એના હાથ નાખે છે.
તું બનાવીશ?
હા, ચા હું બનાવીશ.
હવે દક્ષના હાથની ચા જોઈ હવે કેવી બને છે.
સરસ.
જો તો ભૂકીના ઢગલા નાખે. જાડા રહી ગયા તમે, જાડા.
ખાંડ કેટલી નાખી હતી?
મને કેમ એવું લાગે તું પતલી થઈ ગઈ?
ખાંડ કેટલી નાખી હતી?
ઓ my God,
હે, ખાંડ કેટલી નાખી હતી?
ઊભી નથી રહી શકતી.
જોઈ લેજે, ચાખી લેજે તું તારી રીતે.
ચાક તો નથી હું કોઈ દી ચા.
ચાખી લેજે.
લા હું શીખડાવું તમને. જો એમાં એલચી હે.
એ એલચી નથી, આ રહી કા.
આ માણસને એલચી દેખાતી નથી.
એલચી કેવું કઈ નથી નાખવું, સારી બનાવજો હિતેશ પીવે એવી.
કાકા, તમે એલચી વાળી નહીં પીવો?
માસાને માર આજ તો દે.
હિતેશ કાકા, એલચી વાળી ચા હશે?
બરે પૂછ્યા, એલચી વાળી ચા પીશો કે નહીં?
ગમે એવું ચા બનાવો.
ઓકે, પીશે.
દીપુ, આ તારે લઈ જવાની હતી હો.
હાલો. શું મને ખબર એ નહોતી કઈ.
હું
હું આવી જ નથી એકેય વાર ઉપર.
એવું કરે કોઈ દી?
કશિશ આવી હે એટલે કશિશ જ અહીંયા પાણી દઈ જતી હતી ને બિચારી એક માછલી મરી ગઈ.
આ તો હારી કહેવાય કશિશ કે આવી, બાકી ચાવી હું તને દઈને ગઈ હતી.
ના રે ના,
ઠીક, તો મારે નહોતું આવવાનું એવું હતું?
તારાથી મને આ ઉમ્મીદ નથી.
કશિશને દઈને ગઈ હતી તું. હા, મને ખબર હે, મને કીધું તું, પણ મેં કીધું કશિશ જાય છે તો વધારે સારું, એની જવાબદારી ઉપાડી
મારે નહોતું આવવાનું એવું?
એવું નતું.
લે.
તું બોલ ને થોડીક વાર, મને દાટવા દે ને.
તોય હું તો આવી એટલે નહોતું આવવાનું.
પણ એવું ક્યાં હે નતું આવવાનું?
કાકી, તમે મને કહી દો ને કેટલી ખાંડ નાખી હતી.
હવે એમ ખબર પડે કે બે ચમચી આ.
આ બે ચમચી.
ના, મારા હાથની બે ચમચી.
હવે એ તમને કહું ફરી.
શું શું?
આ બે ચમચી.
ના.
આ બે ચમચી.
હા, એ ત્રણ ચમચી.
ત્રણ ચમચી ને?
હા. નાખતો નહીં, પેલા ચાખજે, ચાખજે, મીઠી થઈ જાય ચા, મીઠી થઈ જાય. મેં માપની જ નાખી.
ના થાય મીઠી.
મોરી બનાવી નાખો ને માથેથી ચા ખાંડ નાખ દેજો.
હા, તો વાંધો નહીં.
મેં ચાનો બિઝનેસ કર્યો હતો એટલે મને ખબર છે. કેવી લાગુ?
તને શું ખાવું હે દીકા?
જો ગાઈસ, ક્યારના કર્યો, ક્યારના મેં જો પેલા હું વાર અંદર નાખતા, ક્યારની હું કહું છું કે હાલો વિડીયો બનાવવા, હાલો વિડીયો બનાવવા, પણ આ માણસ આરસુડા છે ને વિડીયો બનાવવાનું હુજતું જ નથી.
હજી પહોંચ્યો હું ગામડેથી.
હા, કયું ના પહોંચી ગયા, પહોંચીને નાસ્તોય કરી લીધો ને મેં હું ચા લેવા ગયા ને ત્યાં હું હે ને ભેગી આવી હતી દૂધ લેવા, બતાવ્યું હોય વિડીયોમાં.
ચા લેવા ગયા.
દૂધ લેવા ગયા ને ત્યાં હું થોડીક છે ને એક્સાઇટમેન્ટમાં ફમલાઈ ગઈ, બીજું કાંઈ નથી. અને અત્યારે અમે જાય છીએ વિડીયો બનાવવા માટે નીચે. કંઈક બોલી દો કેવું કંઈક તો મારા બ્લોગમાં મજા આવે.
બરોબર લાગુ હું ને ખાલી આમ મને આમ કેટલા દિવસથી જોયો નહીં હોય બધાએ.
હા, બરોબર લાગો.
બરોબર લાગુ હું ને આમ?
કાળા થઈને આવ્યા એટલું કહી દઉં.
એ તો થોડો ગામડાની ઇફેક્ટ થાય, બરોબર તડકો લાગે.
તો ગાઈસ, અત્યારે અમે છે ને વિડીયો શૂટ કરતા હતા, મારો મેકઅપ નીકળી ગયો. ઓફકોર્સ નીકળી જ જાય ને, સસ્તો મેકઅપ હતો. તો અત્યારે અમે વિડીયો શૂટ કરતા હતા, અમારે વિડીયો બનાવવો હતો. ઓલો અત્યારે જે ટ્રેન્ડમાં છે ને, મોઢામાં પાણી રાખીને એક સાથે આઈઝ ઓપન નહીં કરવાની. ના થયો અમારાથી, મારા નાકમાં પાણી ચડી ગયું. વિડીયો ના બન્યો, ખોટે ખોટું.
જરા મુખડા દિખા દો.
સોરી હો, તમારી માથે પાણી નાખ્યું.
થુ.
શું થયું?
પાણી નાખ્યું તું ને.
કેવું કંઈક થવા માંડે નાકમાં.
દાઢી વધી ગઈ, શ્રાવણ મહિનો પૂરો થાય તો આવે જ ને, હું કામ ના આવે.
નાકમાંથી પાણી આવ્યું હતું, ખબર હે તમને? છી.
ઓલી
તો ગાઈસ, અત્યારે છે ને 9, 8:45, 9:30, 9:15, 8:15, 8:15, 8:15 થયા છે અને મને છે ને કંઈક ખાવું હતું, ઈચ્છા હતી મને કંઈક ખાવાની.
8:15.
તો મારું ખાવાનું મૂળ ભાંગી નાખ્યું છે આ માણસે.
કા?
અને હવે કહે છે કાં
મેં શું ભાંગ્યું?
તમે જ ભાંગ્યું.
મેં શું કર્યું?
હું નહીં ખાવું હો.
હા પણ યાર મને નથી ઈચ્છા ખાવાની, મને રાત્રે એકટાણું કરવું છે એટલે
હા, તો કાંઈ નહીં, હવે મને નથી. ઓકે ઓકે.
હું એને ના નથી પાડતો કઈ વસ્તુ ખાવાની.
ગંધારા થાવમાં કાનમાં ચાવી નાખીને. વાંધો નહીં, હવે મારે નથી ખાવું, મારું મૂડ ખરાબ થઈ ગયું તો હવે હું નથી ખાવું.
તો કાન સાફ કરવાની હળી હોય તો દ્યો.
નથી. તો વ્લોગમાં કાંઈ સારું આવ્યું નથી, એટલે હું કહેતી હતી કે હાલો બહાર જાય ક્યાંક કે કોન્ટેન્ટ મળે મને કાંઈક કદાચ. શું કરવું યાર ગાઈસ, ડેઈલી નથી ખબર પણ આવશે કંઈક કંઈક.
ડેઈલી વ્લોગ આવશે હવે. કેટલા ટાઈમથી વ્લોગ નથી નાખ્યો?
તમે કેટલા ટાઈમ થયા? બસ એટલા જ મને થયા. છેલ્લે મેં ઓલો આઈસેડો વાળો વિડીયો નાખ્યો હતો.
વ્લોગની વાત કર.
વ્લોગને તો ઘણો ટાઈમ થઈ ગયો, વ્લોગ નથી નાખ્યો.
હા તો હું વ્લોગનું જ કહું છું. મેં 6 દિવસ પહેલા નાખ્યો હતો
મારે મહિનો થઈ ગયો હશે, એટલે જ મેં હવે વિડીયો બનાવવાનું ચાલુ કરી નાખ્યું છે.
અને 18 દિવસ પહેલા મેં
હવે મારે રેગ્યુલર રહેવું છે, ચાહે કુછ ભી હો જાય.
હા, હા,
અત્યારે મારી પાસે સારો એવો કોન્ટેન્ટ છે ને, તો હું કરી શકું છું શૂટ. અને હું એ વિચારીને મૂકી ના દઉં કે અત્યારે મારે હું આટલું બધું કામ હોય. હું એ વિચારીને કરી શકું કે મારી પાસે કોન્ટેન્ટ છે, કામ ભલે છે એ પૂરું કરશું, પણ એ વસ્તુને આપણે કોન્ટેન્ટ બનાવી શકીએ. ઓકે, કામ શું હે? રોજ ફરવા જાવ, બહાર જવું પડે, ખબર હે ને?
શું છે?
માર્કેટમાં આ લેવાનું, ઓલું લેવાનું, તે લેવાનું.
શું કામ લેવા જાય છે એ તો કયો.
હા, તો એ ખબર નથી શું બધાને કેવું? એટલે આવી સાવ ખરાબ રીતે નથી કેવું, કાંઈક સારી રીતે કહેવાય.
હા હા, તે સારી રીતે તો હે.
હા ગઈશ તો.
નહીં, સારું થયું ને આપણે ઓલો ડેટ નો વિડિયા બીડિયા ના બનાવ્યા હે.
તો હવે બનાવી નાખ.
ગાઈસ, ગાઈસ,
નથી કેવું, નથી કેવું અત્યારે. હું અત્યારે નહીં કહેવા દઉં, નહીં કહેવા દઉં અત્યારે.
I am so excited for.
કાપી નાખીશ. ઓકે, બધાને ખબર જ છે, જે જોવે છે ને વ્લોગ, જે રેગ્યુલર વ્લોગને જોવે ને, એને તો ખબર જ હશે કે શું છે.
Okay.